વિંધાણું વાલાજીની સાથ મને વાલો વિસાર્યો નવ વિસરે રે.
મન વિધાણું વાલાજીની સાથ મને વાલો વિસારા નવ વિસરે
વિંધાણું વાલાજીની સાથ મને વાલો વિસાર્યા નવ વિસરે રે.
રે.
આઠે પોરે ઓળે મારા મારે,
આઠે પોર ઓળંબા મારા મારે.
વાલી લાગે નહીં બીજી એ વાત મને વાલો વિસાર્યા નવ વિસરે.
રે વાલે લાગે નહીં બીજી વાત મને વાલો વિસાર્યા નવ વિસરે રે. રતન જડો હોય રાખ રે.
જેમ રતન જડ્યું હોય રંકને
રે, જેમ રતન જડો હોય રંક રે.
એવું સત્યનું થયું સાક સાક મને વાલો વિસાર્યો નવ વિસરે રે.
એમ સત્યનું થયું સાક્ષાત મને વાલો વિસાર્યા નવ વિસરે રે.
હવે જેવું આ નિરાત મહારાજનો પદ છે એવું એને જીવન બનાવ્યું છે, એ આજે હું તમને સાક્ષાત કરી બતાવું, કારણ કે એના જગતની વાતો ક્યારે ગમતી નહીં.
નહોતી.
એક વખત અમારા કાંતિરામ મહારાજે કે અમારા મોટા ભાઈના વ્યવહારમાં કાંઈ ખબર જ નથી પડતી, કાંઈ કુટુંબમાં પ્રસંગ હોય તો એ તમે જઈ આવો એમ કહી દે, અને કાંઈક સગા સંબંધીમાં હોય તોય કહી દે. પણ એ સમયે મેં એમને હાય નથી કીધી અને નાય નથી કીધી, કારણ કે એના વ્યવહાર સંતોમાં હતા. જગતના વ્યવહારનો તો ત્યાગ એને કેદુનો કરી નાખ્યો. એટલા માટે એને એવું જીવન બનાવ્યું છે કે જેના સત્યનો સાક્ષાત્કાર થઈ ગયો.
और
એને નક્કી કરેલી વાત કે બ્રહ્મ સત્ય છે અને જગત મિથ્યા છે.
મિથ્યા.
મિથ્યાપણાનો જેને ત્યાગ કરી દીધો અને સત્ય જેને સ્વીકારી લીધું હોય, આવો અડગ પુરુષ. એટલા માટે આ જે પુરુષ હતો એ કોઈ તમે સામાન્ય ન સમજતા, કારણ કે એનો જે ઉછેર થયો છે, એને જે સત્સંગ મળ્યો છે, જેમ નાનું બાળક માતાની ગોદમાં મોટું થતું હોય, એનો ઉછેર થતો હોય અને એની માતા એને સંસ્કાર આપતી હોય, એમ પણ એ આ ગોદમાં રહેલો એને મેં સંસ્કાર આપેલા હતા. એટલા માટે મન વિંધાણું વાલાજીની સાથમાં પસે વાલો ક્યારેય વિચારો ન વિસરે. સદગુરુ પરમાત્મામાં એનું મન લાગી ગયું હતું. અને એવી તો બધાને ખબર કે સંતોના કાર્યમાં એને ક્યારેય પગલું પાછું નથી ભર્યું. અમદાવાદ હોય તોય ભલે, કદાપી જાફરાબાદ ના સુધી હું લઈ જાતો અને ના કણે જાણે કેમ કાયમ આ રહેતા હોય એમ આ તનથી અને મનથી આ સેવા ઉપાડતા હતા. ક્યારેય પણ એ પગ વાળીને બેહે નહીં, આવો અડગ.
જેમ સવારામ મહારાજે કીધું છે એમ કે જેને સેવા હાસા સંત, જેને મળ્યા હરિગુરુદેવ, આ અડગ મન કોઈ દી ડગે નહીં. આવું જેનું અડગ મન હતું એ ક્યારે ડગે નહીં. આ વેદના તો એને અમારે પીપળીએ પાઠ હતો તે હતી, પણ છતાંય આ દેહને વેદના થતી એ ક્યારેય મનમાં લાવતા નહીં. એને એવું ક્યારેય નથી કીધું કે મને આજ મજા નથી એટલે હું નહીં આવું. ઈસોદરા પાઠ કર્યો ના એની હાજરી, ત્યારે પણ એને આ વેદના હતી. પણ જેને નક્કી કરી લીધું છે કે જે કાંઈ વેદના થાય છે આ શરીરને થાય છે, એ મને નથી થતી. આવો જે અડગ થઈ ગયેલો, જેને મિથ્યાપણાનો ત્યાગ કરી દીધો. મિથ્યાપણું ક્યાંને કહેવાય? કે આપણા જે આ પાંચ તત્વના પિંડ છે એ પણ મિથ્યા, આ મિથ્યા. એટલા માટે અમદાવાદ જાતા જાતા છતાં એમ કાંતિભાઈને હોત કહેતા કે જે કાંઈ થાય આ શરીરને થવાનું છે, પણ મને કાંઈ થવાનું નથી. કેવો અડગ કે હું અજર છું, હું અમર છું અને હું અવિનાશી છું. આવી નિષ્ઠા પકડી. નિષ્ઠાવાન બનવું એ કોઈ હલબી વાત નહીં. અને આ નિષ્ઠાવાન ગમે ત્યારે જોવો તો ફોન લઈને બેસી જાય ને ફોનમાં જેના જેના સંતોના પ્રોગ્રામ આવતા હોય.